નમસ્કાર મિત્રો, દરેક ખેડૂતો માટે ખુશખબર, કારણ કે પીએમ કિસાન યોજનાના જે અઢારમા હપ્તાની તારીખ, જે ઓફિશિયલ તારીખ બહાર પાડવામાં આવી છે, જાહેર કરી દેવામાં આવી છે. તો અઢારમો હપ્તો કયા કયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને અઢારમા હપ્તો મેળવવા માટે આપણે અગત્યની બાબતોની પણ આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ઘણા ખેડૂતોના ખાતાની અંદર સત્તરમા હપ્તાના પૈસા પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા નથી. તો આવા ખેડૂતો છે જેમને સત્તરમો હપ્તો મળ્યો નથી, તો એવા ખેડૂતોને સત્તરમો અને અઢારમો બંને હપ્તા ટ્રાન્સફર કરવામાં આવશે. તો સત્તરમા હપ્તાના બે હજાર અને અઢારમા હપ્તાના બે હજાર એમ ટોટલ ખેડૂતોના ખાતામાં ચાર હજાર રૂપિયા જે ટ્રાન્સફર કરવામાં આવશે. પણ કેવા ખેડૂતોને આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ તો ખેડૂત મિત્રોએ પોતાનું જે કેવાયસી સ્ટેટસ જોવું જોશે. તો કેવી રીતે સ્ટેટસ ચેક કરવું, કેવી રીતે જે હપ્તાની સ્થિતિ છે એ ચેક કરવી એમના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તો તમારે એન્ટર રજિસ્ટ્રેશન નંબર, તમારો જે રજિસ્ટ્રેશન નંબર હોય એ તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ જે તમે બાજુમાં કેપ્સા કોડ જોઈ શકો છો એ કેપ્સા કોડને તમારે આ કોષ્ટકની અંદર દાખલ કરવાનો રહેશે. અને ત્યારબાદ તમારે ગેટ ઓટીપી પર ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે અને તમારી સ્થિતિ અથવા તો સ્ટેટસ તમે ચેક કરી શકો છો. હવે ઘણા બધા ખેડૂતોને એ સમસ્યા હોય છે કે તેમને પોતાનો જે રજિસ્ટર નંબર હોય તે યાદ હોતો નથી, તે ખબર હોતી નથી. તો એમની માટે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર ચેક કરવા માટે તમારે અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. તો જેવું તમે અહીં ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે તમારો અહીં મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને જો તમે અહીં આધાર સિલેક્ટ કરશો તો તમારે આધાર કાર્ડ નંબર અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે જે કેપ્સા કોડ આપેલો છે એ કેપ્સા કોડ તમારે અહીં દાખલ કરવાનો રહેશે અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમને તમારો રજિસ્ટ્રેશન નંબર પણ મળી જશે. હવે જો તમે તમારા હપ્તાનું સ્ટેટસ ચેક કરતા હોય અથવા તો તમારા હપ્તાની સ્થિતિ ચેક કરતા હોય તો તમારે આ ત્રણ ટીક છે જે ગ્રીન કલરના, જે લીલા કલરના ટીક હોવા ફરજિયાત છે. જો આ ટ્રીક હશે, આ ટીક જે સાસાનું નિશાન હશે તો જ તમને અઢારમો હપ્તો આપવામાં આવશે અથવા તો સત્તરમો હપ્તો બાકી હોય તો તમને આ હપ્તો એ આપવામાં આવશે. તો તમે અહીં જોઈ શકો છો કે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું પડશે. તો તમારે લેન્ડ સીડિંગ લેન્ડ સીડિંગ કરેલું હોવું ફરજિયાત છે. ત્યારબાદ આધાર બેંક એકાઉન્ટ સીડિંગ એટલે કે આધાર જે આધાર કાર્ડ છે તે તમારા બેંક ખાતા હારે લિંક હોવો ફરજિયાત છે, એટલે કે આધાર સીડિંગ હોવું ફરજિયાત છે. ત્યારબાદ તમારું કેવાયસી સ્ટેટસ, તમારા કેવાયસી સ્ટેટસની અંદર પણ ગ્રીન ટીક હોવું ફરજિયાત છે. તો તમારે લેન્ડ સીડિંગ કરાવવાનું રહેશે. ત્યારબાદ તમારા બેંકની અંદર તમારું આધાર કાર્ડ એ સીડિંગ કરાવેલું હોવું જોઈએ અને ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ. તો જો આ તમે ત્રણ ટીક હશે તો જ તમને સત્તરમો અને અઢારમો, જે ખેડૂતોને સત્તરમો હપ્તો બાકી છે એ અને અઢારમો હપ્તો, તો જ આ પૈસા તમારા ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે.
હવે આપણે જોઈએ કે જે પીએમ કિસાન યોજનાનો જે બે હજારનો અઢારમો હપ્તો એ ખેડૂતોના ખાતામાં કઈ તારીખે ટ્રાન્સફર કરવામાં આવશે એમની વાત કરીએ તો તમારે ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર આવી જવાનું રહેશે. તો જેવું તમે ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે પીએમ કિસાન યોજનાના અઢારમા હપ્તાની ઓફિશિયલ જાહેરાત, જે તારીખની જાહેરાત કરવામાં આવી છે. Honourable Prime Minister will release eighteen installment installment of P M Kisan scheme on પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ. તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો એ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો પીએમ મોદી દ્વારા જે અઢારમો હપ્તો એ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ કરવામાં આવશે. તો પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ આ જાહેરાત કરવામાં આવેલી છે, જે ઓફિશિયલ જ જાહેરાત છે. જે અઢારમો હપ્તો અને સત્તરમો હપ્તો, જે ખેડૂતોના ખાતામાં સત્તરમો હપ્તો આવેલો નથી તેમને સત્તરમો હપ્તો અને અઢારમો હપ્તો બંને હપ્તા પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે પીએમ મોદી એ અઢારમો અને સત્તરમો બંને હપ્તા રિલીઝ કરશે.